તો વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના વડાલીમાં આવેલી દેવી કૃપા ગેસ એજન્સી સામે ગ્રાહકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. એજન્સી દ્વારા નિયમિત અને હોમ ડિલિવરીથી જે ગેસની બોટલો ન અપાતા મોટી સંખ્યામાં ગ્રાહકો પોતાના વાહનો લઈ એજન્સી બહાર બોટલ લેવા ભેગા થયા હતા અને જેને કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામની ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. ગ્રાહકોનો આક્ષેપ છે કે એજન્સી દ્વારા બારોબાર કાળો કારોબાર કરવામાં આવે છે અને બિલ આપ્યા વિના વધારાનો ટેક્સ વસૂલવામાં આવે છે. તહેવારો ટાણે ટ્રાફિકના ધસારા વચ્ચે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તેવા સવાલો પણ હાલ તો લોકો પૂછી રહ્યા છે. ત્યારે સામાન્ય માણસો દૂરના ગામડાઓમાંથી બોટલ લેવા માટે મજબૂર બન્યા છે.
શું પ્રોબ્લેમ હતું તમને?
અમે દિવાળી પહેલાંની બોટલો ઉજ્જવલામાં નોંધાવેલી હતી, પણ હજુ સુધી અમને બોટલો આવવા મળી છે. દિવાળી તો મારી બગાડવામાં આવી જ હતી. હવે જાતે જાતે કરીને દિવાળી કાઢી છે અને અત્યારે બોટલો આજે પણ તંગી જ છે. તો આમાં કંઈ સરકારશ્રીએ કંઈ યોગ્ય પગલાં લેવા જોઈએ.
આ કઈ એજન્સી? દેવી કૃપા એજન્સી છે ને?
આ દેવી કૃપા એજન્સીમાં છે, બરાબર.
શું નામ છે તમારું?
મારું નામ સોલંકી મિતુલકુમાર બાબુભાઈ, વડાલીનો રહેવાસી છું.
કયા ગામના છો? શું કેવું છે?
મારું કહેવું એવું છે કે સાહેબ, અમને મને એવું કીધું કે મારે બીજી બોટલ જોઈએ છે મારા કાર્ડ ઉપર, બરોબર? તો એમને મને પહેલા દિવસ એવું કીધું કે છત્રીસો રૂપિયા થશે, બીજા દિવસ મને એવું કીધું કે સાડત્રીસો રૂપિયા થશે, અને આજે ત્રીજા દિવસ આવ્યો છે એટલે એવું કહે છે કે અડત્રીસો રૂપિયા થશે. એટલે રોજ સો સો રૂપિયા બોટલમાં વધે, આવો તો કયો કાયદો છે એમનો?
બોટલ રેગ્યુલર મળે મળે છે ખરી તમને?
સાહેબ, રેગ્યુલર બોટલ મળતી નથી. આ લોકો બે નંબરમાં બ્લેકમાં બોટલો આપી દે છે. અમને જે કાર્ડ ધારકો છે એમને રોજ રખડાવે છે અને કોઈ દિવસ અમને સરખી બોટલ આપતા નથી, નથી કરતા બિલકુલ બી.
બરોબર. હોમ ડિલિવરી કરે છે ખરા? અહીંયા ગોડાઉન ઉપર તમારે લેવા આવવું પડે છે?
દર વખતે ગોડાઉન પર ત્રણથી ચાર ધક્કા ખાઈએ ને ત્યારે અમને એક બોટલ આપે.
અ, શું?